ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના પરિણામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પોરબંદર જિલ્લો સૌથી છેલ્લા ક્રમે આવ્યો છે. જોકે ગત વર્ષના પરિણામ કરતાં આ વર્ષે પંદર પોઈન્ટ ચૌદ ટકાનો વધારો થયો છે તથા સત્તાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના પરિણામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પોરબંદર જિલ્લાનું પરિણામ ચિમોતેર પોઈન્ટ સત્તાવન ટકા જાહેર થયું છે. જોકે આ પરિણામ રાજ્યમાં સૌથી ઓછું હોવાનું સામે આવ્યું છે. પોરબંદર જિલ્લામાં કુલ પાંચ હજાર ચૌદ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી, જેમાંથી ત્રણ હજાર છસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જેમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા સત્તાણું છે, જ્યારે એ ટુ ગ્રેડ મેળવનારા ચારસો પાંસઠ, બી વન ગ્રેડ મેળવનારા આઠસો તેત્રીસ, બી ટુ ગ્રેડ મેળવનારા નવસો બ્યાસી, સી વન ગ્રેડ મેળવનારા આઠસો નવ્વાણું, સી ટુ ગ્રેડ મેળવનારા ચારસો ઓગણત્રીસ, ડી ગ્રેડ મેળવનારા ચોત્રીસ, ઈ વન ગ્રેડ મેળવનારા આઠસો છવ્વીસ અને ઈ ટુ ગ્રેડ મેળવનારા ચારસો ઓગણપચાસ વિદ્યાર્થીઓ છે, જ્યારે નીડ ઇમ્પ્રુવમેન્ટવાળા વિદ્યાર્થીઓની સંખ્યા એક હજાર બસો પિચોતેર છે. ધોરણ દસનું ગત વર્ષનું પરિણામ ઓગણસાઠ પોઈન્ટ તેતાલીસ ટકા આવ્યું હતું, જેથી તેની સરખામણીમાં આ વખતે પરિણામ પંદર પોઈન્ટ ચૌદ ટકાનો વધારો થયો છે. પરંતુ રાજ્યમાં સૌથી છેલ્લા ક્રમે પોરબંદર જિલ્લો આવ્યો હોવાથી શિક્ષણની ગુણવત્તા અંગે પણ સવાલો ઊભા થયા છે. મસમોટી ફી ધરાવતી ઉઘરાણી સ્કૂલો મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ ક્વોલિટી શિક્ષણ ખાડે ગયું હોય તેવું આ પરિણામ ઉપરથી જણાઈ રહ્યું છે. પોરબંદર જિલ્લાના છેલ્લા ત્રણ વર્ષમાં ધોરણ દસના પરિણામના લેખાજોખા કરવામાં આવે તો કહી શકાય કે છેલ્લા બે વર્ષ કરતાં આ વર્ષે પરિણામ ચોક્કસ ઊંચું આવ્યું છે, પણ રાજ્યમાં સૌથી છેલ્લા ક્રમે પોરબંદર જિલ્લો સ્થાન પામ્યો છે એ પોરબંદરના શિક્ષણ જગત માટે શરમજનક બાબત છે અને તેથી પોરબંદરના શિક્ષણવિદોથી માંડીને શૈક્ષણિક સંસ્થાએ પણ આ મુદ્દે ગંભીરતાથી વિચારવું જરૂરી છે. માર્ચ બે હજાર બાવીસમાં પોરબંદર જિલ્લાનું પરિણામ ઓગણસાઠ પોઈન્ટ પાંચ ટકા આવ્યું હતું, જ્યારે માર્ચ બે હજાર ત્રેવીસનું ઓગણસાઠ પોઈન્ટ તેતાલીસ ટકા અને માર્ચ બે હજાર ચોવીસનું ચિમોતેર પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર થયું છે. ત્યારે શિક્ષણની ગુણવત્તા સુધારવી અનિવાર્ય બની ગઈ છે. બોર્ડ દ્વારા જાહેર થયેલા પરિણામોમાં પોરબંદર જિલ્લાની સેન્ટર વાઇઝ વાત કરીએ તો સૌથી વધુ પરિણામ રાણા કંડોળાનું કેન્દ્રનું આવ્યું છે, જ્યાં બસો એકોતેર વિદ્યાર્થીઓમાંથી બસો ઓગણચાલીસ ઉત્તીર્ણ થયા છે અને ટકાવારીની દ્રષ્ટિએ અઠ્યાસી પોઈન્ટ ઓગણીસ ટકા પરિણામ જાહેર થયું છે. તો સૌથી છેલ્લા ક્રમ કુતિયાણાનું દેવડા સેન્ટર આવ્યું છે, જ્યાં બસો ચિમોતેરમાંથી બસો બોતેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને એકસો ત્રેસઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે. તેથી ઓગણસાઠ પોઈન્ટ ત્રાણું ટકા જેટલું કંગાળ પરિણામ આવ્યું છે. એ સિવાય પોરબંદર સેન્ટરનું પરિણામ ઇઠોતેર પોઈન્ટ અઠાવન ટકા, કુતિયાણાનું ત્યાસી પોઈન્ટ સત્તાવન ટકા, રાણાવાવનું સાઠ ટકા, માધવપુરનું ચોસઠ પોઈન્ટ બાસઠ ટકા, વિસાવડાનું ત્રેસઠ પોઈન્ટ ચોરાણું ટકા, મહિયારીનું પંચ્યાસી પોઈન્ટ એંસી ટકા, નાકકાનું એકસઠ પોઈન્ટ ઇઠોતેર ટકા અને બળજનું છાસઠ પોઈન્ટ છેતાલીસ ટકા પરિણામ આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.